મોટું. હરિના જન તો મુક્તિ ન માગે, જન્મ જન્મ અવતાર રે.
હરિના જન તો મુક્તિ ન માગે જી જી, જન્મ જન્મ અવતાર રે.
હે નિત સેવા નિત કીર્તન ઉત્સવ,
નિત સેવા નિત કીર્તન ઉત્સવ,
નિરખવાનંદ કુમાર રે. ભૂતળ ભક્તિ પદાર્થ મોટો,
ભૂતળ ભક્તિ પદાર્થ મોટો. એજી બ્રહ્મલોકમાં નાહી રે.
પુણ્ય કરી અમરાપુર પામ્યા,
પુણ્ય કરીને અમરાપુર પામ્યા. એ અંધે ચોરાસી માહી રે. ભૂતળ ભક્તિ પદાર્થ મોટો,
ભૂતળ ભક્તિ ભૂતળ ભક્તિ પદાર્થ. આવી નિષ્કામ ભક્તિ થાય. ભક્તિ સ્વતંત્ર સકલ સુખ ખાની. પછી ભક્તિની મોટી વાત એ આવે, નિષ્કામ તો હોવી જોઈએ. અને નિષ્કામ ભક્તિ હોય જે કાયમ માટે ભગવાન પાસે કોઈ પણ માગણીઓ મૂકતો નથી, ઈચ્છાઓ રખતો નથી, મને આ દે આ દે, એ તો સોદો કરે છે ભગવાન સાથે. આગળ આગળ એ વિષયો ચર્ચશું આપણે. પરંતુ એના હૃદયમાં ભગવાન પર બ્રહ્મ પર પરમાત્મા બિરાજી જાય છે. હૃદય તો ખાલી કરી નાખ્યું, કામના કઈ રહી નહીં, ઈચ્છાઓ કઈ રહી નહીં, પછી હૃદયમાં રાખવા કોને? આપણે સંસાર જ્યાં સુધી રાખીએ ત્યાં પરમાત્મા તો આવે નહીં. ઈચ્છાઓ સમાપ્ત થઈ ગઈ, ઈચ્છાઓ કોઈ રહી નહીં, હૃદય થઈ ગયું ખાલી, તો ભગવાનને બેસવાનું થઈ ગયું. એવા હૃદયમાં જ ભગવાન બિરાજમાન થાય, એવા હૃદયમાં જ ભગવાન બિરાજે છે.
માટે સૂતજી ત્યાંથી આગળ એવી એક કથા ચલાવે છે. એ કહે છે કે માણસ જે કાંઈ પણ કરે છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. અરે ભાઈ, ધર્મ કયો મોટો મોટો? આજે ધર્મ બાબત ઘણી ઘણી ચર્ચાઓ થતી હોય. ધર્મસ્ય તત્વ નિહિતમ ગુહાયામ મહાજન યેન ગતસ્સ પંથા. શ્રુતિઓ વિભિન્ના કહે છે આગળ. શ્રુતિઓ અલગ અલગ પ્રકારની છે, જુદી જુદી શ્રુતિઓ જુદે જુદે મોઢે પોતપોતાને મોઢે વાત કરે. કોઈ આમ કે, કોઈ આમ કે, કોઈ આમ કે. તો બધા જેટલા એ દર્શનકારો, દર્શન શાસ્ત્રના ઘડનારા, રચનારા, પછી અમારા કપિલ હોય કે પતંજલિ હોય કે કણાદ હોય કે ગૌતમ હોય કે જૈમિની હોય કે શ્રી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ હોય, આવા અમારા જે શાસ્ત્રો, એ શાસ્ત્રો પણ બધા જુદી જુદી રીતે વાતો કરે. હમણાં જ વાત કરી, ગ્રંથ ગરબડ કરી, વાત ન કરી કરી. તો ધર્મ તત્વનો નિર્ણય લેવા માટે ધર્મ શું છે એને વિશે જાજી લાંબી વ્યાખ્યા નહીં કરતા. ધર્મ તત્વ નિહિતમ ગુહાયામ મહાજન યેન ગત સપંથા. હા, ધર્મનું તત્વ સમજવું માટે એક ગૂઢ છે, પરંતુ ધર્મ એને કહેવાય એટલું જ સમજી લેવાનું સંક્ષિપ્ત વ્યાખ્યામાં કે ધર્મ એને કહેવાય જે ભગવાનની નજીક લઈ જાય, પરમાત્માની નજીક લઈ જાય, પરમાત્મા સુધી તમને લઈ જાય. અથા તો ધર્મ જિજ્ઞાસા. ન્યાયશાસ્ત્રની અંદર પણ એ વાત કરી, યતો નિશ્રેયસ સિદ્ધિ સધર્મ, યતો અભ્યુદયો નિશ્રેયસ સિદ્ધિ સધર્મ. થોડીક એ વાતો એ કરી, જેના જેનું જેનું આચરણ કરાવવાથી અમારા જીવનનો અભ્યુદય થાય, અમારો અભ્યુદય થાય અને નિશ્રેયસ કલ્યાણ કરે એ ધર્મ. પરંતુ અહીં વાત એ જ છે સંક્ષિપ્તમાં કે ધર્મ એ છે કે જે અમને ભગવાનની નજીક લઈ જાય, ભગવાન પાસે લઈ જાય, ભગવાનમાં રુચિ ઊભી કરે એ ધર્મ છે. બાકી બધો અધર્મ. પરંતુ એક વાત એ થાય કે મહાજન યેન ગત સપંથા, તો મહાજન કોને કેવો? વાત તો એમ કહે છે ઋષિ કે મહાજન યેન ગત પંથા, મોટા માણસોની પાછળ પાછળ ચાલો. કોણ મોટો માણસ? પૈસાવાળો તે મોટો માણસ. પૈસાની રીતે પૈસાવાળામાં પૈસાવાળો મોટો માણસ કહેવાય. પણ કોઈ જ્ઞાનવર્ધ હોય, કોઈ એવા હોય, અમારે શંકરાચાર્ય મહારાજ જેવા નાના બાલક, બાલ સ્વરૂપ બહુ નાનું, નવ વર્ષે સંન્યાસ લે અને વૃદ્ધો શિષ્યો થઈને આમ આવે છે. જ્ઞાનવૃદ્ધ.
મોટા મહાજનો આ બધા જે છે જેને કહેવાય છે મહાજન. મહાજન એટલે મોટા માણસો, બધા સંતો મહાપુરુષો એ મહાજન છે. પરંતુ એ મહાજનો પણ ઘણા છે, તો એ મહાજનોમાં કોની પાછળ હાલવું? ગતસ પંથા, એ માર્ગે હાલ્યો. અમારા ઋષિમુનિઓ, અમારા આચાર્યો, અમારા ગુરુજનો, મહાપુરુષો, અનુભવો એક અમને રસ્તો દોરતા ગયા છે. અમારે રસ્તા ઉપર હાલ્યું જવું છે, એની પાછળ પાછળ. પરંતુ પછી એક મહાજનને એવી રીતે ગણવો જોઈએ કે એક જ મહાજન એવો હોય કે બધા મહાજનોને ભેગા કરીએ એક સ્ટેજ ઉપર, અને બધા મહાજનોને ભેગા કરીએ એક સ્ટેજ ઉપર, ને પછી પોત પોતાનો મત આપે, પોત પોતાનો તત્વ વિશેનો મત આપે, તત્વનો નિર્ણય લે, અને તત્વ નિર્ણયમાં જે પ્રધાન બની જાય એની પાછળ અમારે હાલવું. ધર્મસ્ય તત્વ નિહિતમ ગુહાયામ મહાજન યેન ગતસ્ય પંથા. એની પાછળ હાલ. પરંતુ એ ધર્મની વાત એ આવે છે, જે ધર્મ એ છે કે જે ભગવાનની પાસે લઈ જાય, ભગવાનની નજીક લઈ જાય, ભગવાનમાં પ્રેમ કરાવે, એને ધર્મ કાયમને માટે કહેવાય છે. સૂતજી એ કહે છે, ધર્મનો ફલ એ નથી અર્થ સંપાદન કરવું. ધર્મનું ફલ કે માણસ ધર્મ કરે એટલે ભગવાન પાસે માગણી કરે, આટલું ધન દે, આટલી સંપત્તિ દે, સંપત્તિ મળે તને પછી તું શું કરીશ? હારે જો ભગવાન નહીં હોય. એટલે અમારે એક શ્લોક આપ્યો છે, બધાને મોઢે છે, કરાગ્રે વસ્તે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. માત્ર અમે કર દર્શન કર કર દર્શન તો ઓછું થતું છે, કપ દર્શન ને આવા બધા થાય સવારમાં ઉઠ્યા પછી તરત ભગવાનનું નામ તો ઓછું લેવાય, પણ તરત ચા તરફ કે સવારનું જે વ્યસન હોય એની તરફ નજર જાય, ચૂલામાં પહોંચી જાય. કપ દર્શન કે ભગવાનનું કર દર્શન તો શું? અમારે એ વાસ્તુ બતાવે છે આ બધું. ધર્મ એટલા માટે નથી કે ધર્મનું ફલ અર્થ હોય.
ધર્મ ધણી માટે છે, ધર્મ ધણીની ધણી માટે છે. ધણી એટલે આ જગતનો ધણી છે એ, આ વિશ્વનો જે ધણી છે, વિશ્વનો જે માલિક છે, હે કે જે સારા એ વિશ્વ ઉપર જેની કાયમ માટેની સત્તા ચાલે છે, જેનો હુકમ ચાલે છે, જેના હુકમનું ઉલ્લંઘન નથી. ચંદ્ર, સૂર્ય, વાયુ ઇત્યાદિ કોઈ પણ જેની હુકમનું જે ઉલ્લંઘન નથી કરી શકતા, એ સર્વનો માલિક છે, સર્વનો ધણી છે. અને એ એ સર્વ ઉપર એની કાયમને માટેની સત્તા હાલે છે. અમારા ઈશ્વરદાસજી હરિરસની અંદર કહે છે, ધારે તો સાહેબ ધણી કરે વિલંબ ન કાંઈ, અને માર ઉપાવે મેદની મૂરત હેકણ માય. ધારે તો સાહેબ ધણી, જો એ સાહેબ કાયમને માટે ધારે તો કરે વિલંબ ન કાંઈ. એની ઈચ્છા થાય કે આખી કડું ભૂસ બધું આખું કરી નાખવું, એક જરાક હલાવી દે, બધા ધરા સાય. ધારે તો સાહેબ ધણી. કેટલી કેટલી માળને બિલ્ડિંગો બાંધી હોય પણ એક જરાક નિમિષ કરે વિલંબ ન કાંઈ, માર ઉપાવે મેદની. અરે ઉત્પત્તિનું સર્જન આંખનો મટકો મારે એટલી ઘડીમાં રચના કરી નાખે, એટલી ઘડીમાં સમાપ્ત કરી નાખે. ધારે તો સાહેબ ધણી કરે વિલંબ ન કાંઈ, અને માર ઉપાવે મેદની, એક મુહૂર્ત હેકણમાં, એક મુહૂર્તની અંદર ખતમ કરી નાખે. એ માલિક છે. ધર્મ ધણી માટે છે, ધર્મ ધણી માટે છે. પણ પાછો ધર્મ શબ્દનો કેવો પ્રયોગ, ધર્મને પરમાત્માનો વાચક બનાવી દીધો, પરમાત્માનો વાચક બનાવી દીધો. ત્યાં ગોકર્ણે પણ એ વાત કરી, ધર્મમ ભજસ્વ સતતમ, ધર્મમ ભજસ્વ, ધર્મનું ભજન કર. તમારે સંતો એ વાત ગાઈ, જૂના ધર્મ લિયો જાણી મારા હરિજન, જૂના ધર્મ લિયો જાણી રે. ઓ
જૂના ધર્મ લ્યો જાણી મારા સંતો, જૂના ધર્મ લ્યો જાણી રે ઓ જી.
અમૃત મળ્યું અમર થયો નહીં, પીવાની યુક્તિ ન જાણી રે.
અમૃત મળ્યું પણ અમર થયો નહીં, પીવાની જુગતી નો જાણી રે ઓ જી.
કાં તો ઘટમાં ગયો નહીં કે કાં તો ઘટમાં
એ ગયું નહીં ને કા પીવામાં આવ્યું પાણી મારા હરી, કા પીવામાં આવ્યું પાણી મારા હરિજન, જૂનો ધર્મ લ્યો જાણી રે.
આવ્યું પાણી મારા હરિજન.
ઓ જી ઓ જી ઓ જી.
અહીં પણ ધર્મની વાત કરી, જૂના ધર્મ લિયો જાણી. આ બધાની અંદર જૂનામાં જૂનો કોણ? આ બધું જૂનું તો છે, જૂનું નવું થતું આવે, જૂનું નવું થતું આવે, નવું થયું જૂનું થાય, એ વળી બગડી જાય, વરે પાછું નવું થાય. એ તો સંસારનો નિયમ છે. પરંતુ જે નવો જૂનો ક્યારેય થતો નથી. અને પુરાનો ને પુરાણો રીએ, જૂનો ને જૂનો જ રીએ, એમાં નવું જૂનું આવે જ નહીં. એ છે અમારો ભગવાન. નવો જૂનો ક્યારેય થતો નથી. અને એ જૂનાને જાણવો એ જૂનો ધર્મ, જૂનાને જણાવે એ જૂનો ધર્મ. સુતજી કહે છે ધર્મ નો ફળ અર્થ નથી, ધર્મ છે એ ધણી માટે છે, ભગવાનની પ્રાપ્તિ માટે છે. તો કે અર્થ શા માટે છે? પ્રશ્ન એ થાય, અમે ધન, પૈસો, આ સમૃદ્ધિ, આ બધું કરીએ તો શા માટે ભાઈ? ધન ભોગમાં ડૂબવા માટે? ઘણા ઘણા એના બેંકોમાં એટલા પડ્યા રે કે ખાઈ ન હકતા હોય, ખવડાવી ન હકતા હોય, અને પછી કાં રાજાનો દરોડો પડે, કાં આગ લાગે, કઈ નું કઈ થઈ જાય. અને આજે તો હાલતા જતો હોય, ચાલતા જતો હોય, અને બે કાચકીને વયા જાય, બધું કરી જાય, ખાઈ ન શકે, ખર્ચી ન શકે, અને વધારે ભોગવવા જાય તો વેલો મરી જાય. અર્થ તમે પ્રાપ્ત કર્યો છે એનું ફલ નથી કે ભોગ ભોગવવો. આપણી પાસે હવે સંપત્તિઓને આ બધું આવી ગયું તો પછી એ ભોગ ભોગવવો એ એનું ફલ નથી. તમારી પાસે અર્થ હોય તો એ અર્થ છે એની એ બીજાની ભલું કરવા માટે, બીજાના કલ્યાણની ભાવના સાથોસાથ આપણી સુવિધાઓ પણ પૂરેપૂરી સચવાય.
ધન સંપત્તિ છે એ તમને સુવિધાનું સુખ આપશે, નિત્ય શાશ્વત સુખ છે એ સંપત્તિ નથી આપી શકતી. તો તો સિકંદર બાદશાહ જેવા દુખી કોઈ ન થાત અને બંગલાવાળા કોઈ દિવસ આપઘાત ન કરત જો ધન જો સુખ આપતું હોત તો. પરંતુ ધન સુખ નથી આપી શકતું, સંપત્તિ સુખ નથી આપી શકતી. સુવિધા આપી શકે, પંખો ફરતો હોય, ઘડીક વાર પવન આવે આપ, લાઈટ વહી જાય, બંધ થઈ જાય, સંભવ છે. ગાડી હાલતી હોય રસ્તામાં, ગમે એવી નવી હોય, કંઈક ને કંઈક થવાનો સંભવ છે, થઈ જાય. ક્યારે થાય એ કહી ન શકાય, થઈ જાય કંઈક કંઈક ને કંઈક થઈ જાય. એટલે સાચું સુખ નથી. ભગવાન પરબ્રહ્મ પરમાત્મા એ ધણીએ આપણે જો આપ્યું હોય ધન, ધણીએ આપને જો ધન આપ્યું હોય તો ધર્મ કરો. ધર્મ માટે ધન છે, નહીં ભોગ ભોગવવા માટે. તમારે તમારી સુવિધા તો બધી હચવાવાની છે, સુવિધા સચવાશે, પરંતુ એની સાથોસાથ આપણી સુવિધાઓની સાથો સાથ આપણે ધર્મ કરીએ, બીજાના કલ્યાણનો વિચાર કરીએ. અમારે શ્રીમદ ભાગવતની અંદર એક સુંદરમાં સુંદર કથા આવે છે સમુદ્ર મંથન વખતે, કે સમુદ્ર મંથન વખતે સમુદ્રમાંથી લક્ષ્મી પ્રગટ થયા, ત્યારે લક્ષ્મી ચારે બાજુ જોવા લાગ્યા કે મારે પસંદ કોને કરવો, પણ એને કોઈ પસંદ જેવા ખાસ એને લાગ્યા નહીં. કોઈ ઈચ્છા કરવા લાગ્યા, કોઈ ઈચ્છા કરતા નથી. જેને પસંદ લક્ષ્મીએ કર્યો એ લક્ષ્મીની ઈચ્છા નહોતો કરતો, એ લક્ષ્મીની ઈચ્છા નહોતો કરતો, એને જ લક્ષ્મીએ પસંદ કર્યો. ને એ છે આપણા શ્રી નારાયણ ભગવાન. નારાયણને લક્ષ્મીને જોડું. પરંતુ જ્યારે લક્ષ્મીજી વરમાળા જ્યારે એને અર્પવા માટે જ્યારે આવ્યા છે, ત્યારે ભગવાન ચારે બાજુ જોવા લાગ્યા છે. ભગવાને તમને ધન આપ્યું હોય તો ચારે બાજુ નજર કરજો, કોણ દુખી છે, કોઈને આંસુ લુવા, સુવિધા આપવી, ચારે બાજુ નજર કરી છે ભગવાને. એ પછી વરમાળાનો સ્વીકાર કર્યો. ધર્મ નું ફળ અર્થ નથી, અર્થનું ફળ ભોગ નથી, પણ અર્થ છે આપણે ઠીક જીવન જીવી શકીએ, આપણી આજીવિકા સચવાય સારી રીતે. જીવન જીવવા માટે જરૂરી વસ્તુ છે. અર્થની જીવનમાં આવશ્યકતા છે.
ખાવું છે, પીવું છે, પ્રાણ ચાલે છે, શ્વાસોશ્વાસની ક્રિયા, તો ભૂખ લાગે, તરસ લાગે, અને ભૂખને ક્ષુધાને બીજાવા માટે અન્નની જરૂર પડે. તો આ બધું જરૂર પડે. એટલા માટે જો અર્થ આપણી પાસે હોય તો ઠીક ઠીક આપણે એવું જીવન જીવી શકીએ. ઠીક જીવન જીવવા માટે જીવન આપણો નિર્વાહ થાય એ માટે ધન છે, પરંતુ એ પછી કામનાને સંતોષવા માટે એ નથી. તો વાત એ આવી કે ભાઈ અમે જીવન કાયમને માટે અમારે જીવીએ, જીવન જીવવા માટે આ વસ્તુની જરૂરિયાતો છે, કારણ કે આવશ્યક વસ્તુ છે. ખાધા વગર તમે જીવી ન શકો, ખાવું એ જરૂરી વસ્તુ છે. એટલે અર્થથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વસ્તુ છે તમારું શરીર. તમારું શરીર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વસ્તુ છે. એટલા માટે જીવન ઠીક અર્થ એટલા માટે છે, અમારા જીવનની એ આવશ્યક વસ્તુ છે. એટલે શરીરનું મહત્વ અર્થ કરતા વધુ છે. અર્થ દ્વારા અમે અમારા શરીરને બગાડી ના નાખીએ. કમાવા વાળો જ્યારે કમાઈ લઈએ અને પૂરું પ્રાપ્ત કરી લઈએ તો પોતે એનો ઉપભોગ કરવા જેવો પોતે રહેતો નથી, વિદાય લઈ જાય. એ પછી ત્રીજા નંબરની અંદર આવે, શરીર અમારી મહત્વની વસ્તુ છે. માણસને શરીર, દીકરો આવે, એ બધું આવે, પણ માનો કે તમારા દીકરાને કોઈ જેલમાં પૂર્યો, કોઈ ગુનો કર્યો, કોઈ અપરાધ કર્યો અને એને જેલમાં ઠસાવ્યો, તો તમે પૈસા ખર્ચીને પણ, પૈસાનો ત્યાગ કરીને પણ તમને દીકરામાં કોણ કોનું છે? જીવન ઉપર સ્વયં જ્યારે અમારા ઉપર જ જ્યારે આપત્તિ આવે ત્યારે અમે અમારા બચાવની પ્રક્રિયા કરવા માંડી, અમે બચવા જોઈએ. એથી દરેકને પોતાના પ્રાણ જેવી કોઈ વાલી વસ્તુ નથી. અમારે સુંદર એક દ્રષ્ટાંત આપે છે કે પૂર હોનારત થયું, પાણીનું પૂર, જેવી રીતે સુનામી થયું ને એવું એક હોનારત થયું. એમાં પછી એ વૃક્ષોની અંદર પછી આશરા લે પોતાના જીવના બચાવો કરવા માટે. એમાં એક વાંદરી હતી, વાંદરીને છાતીએ બચ્ચા હતા અને પાણી ચડતું ગયું, પાણી ચડતું ગયું અને વાંદરી ઊંચી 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 ચડતી ગઈ બચાવ માટે, ને પાણી ઊંચું ઊંચું આવતું ગયું. પછી વાંદરી છેલ્લી ટોચ ઉપર વૃક્ષને જઈ અને બેઠી, પાણી ચડતું આવ્યું ઉપર, ને જ્યારે પાણી પોતાના પગને નજીક આવ્યું ત્યારે છાતીએથી બચ્ચાને લઈને પગ નીચે મૂકીને એની માથે પગ મૂકીને ઊભી થઈ.
હું બચી જાઉં, બસ વાત આ છે. આત્માથી કોઈને પ્રિય વસ્તુ, આત્મા જેવી પ્રિય વસ્તુ કોઈને નથી. સર્વને કંઈ પણ જો પ્રિય હોય તો પોતાનો પ્રાણ અને પોતાનો આત્મા એ પ્રિય છે. આત્મા ઉપર એવી વસ્તુ આવે તો સર્વ કોઈ એને છોડી દેવા તૈયાર થઈ જાય છે. તો વાત આપણને એ ચાલે છે કે કાયમને માટે નિકટમાં નિકટ વસ્તુ એ છે માણસનું જીવન. પરંતુ વસ્તુ એ આવે કે ભાઈ જીવન તો એ છે, તો જીવવાનો હેતુ, પ્રશ્ન એ આવ્યો કે જીવવાનો હેતુ શા માટે જીવીએ છીએ? આ બધું તો આપણી ચર્ચા કરી. જીવવાનો હેતુ શા શા માટે? તો કે જીવવાનો હેતુ તત્વદર્શન માટે, ભગવાનના દર્શન માટે જીવવું, ભગવાન મને માટે તત્વનું તત્વ માટે જિજ્ઞાસા કરવી, જીવવું.